જય શ્રી કૃષ્ણ. આપણે આ ત્રિકોણ કાચ આજે ભરવાનો છે, કેવી રીતના બાંધવાનો છે હું શીખવાડું. આપણે પહેલાં બાંધવાનો છે ને અને પછી આપણે એમાં નવી ડિઝાઇન બનાવીશું, હાલીશું. આપણે દસ નંબરની સોય લઈ લીધી છે અને ડોલીનો દોરો પરોવી લીધો છે. હવે આપણે શરૂ કરી દઈએ બાંધવાનો. આપણે આ ખૂણેથી શરૂ કરશું. અહીંયા સોય કાઢી આવી રીતે અને આપણે અહીંયા નાખી દેવાની છે નીચે. આવી રીતે દોરો ખેંચી લેવાનો છે આખો અને પછી આ બાજુ કાઢવાની છે આવી રીતે. અને આપણે આ ખૂણે આવી જવાનું છે. આપણે બધા ખૂણા બાંધી લેવાના છે. આપણે ત્રણ રાઉન્ડ ફરવાના છે. ટોટલ આપણે ત્રણ રાઉન્ડ ફરવાના છે. હવે આપણે આ ખૂણેથી આ બાજુ આવી જવાનું છે. એટલે આપણો એક રાઉન્ડ પૂરો થઈ જશે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી રીતે આપણે નવા નવા વિડીયો આવતા રહેશે. અહીંયા આપણે અહીંયા નાખી દઈશું એટલે આપણો એક રાઉન્ડ પૂરો થઈ જશે. આવી રીતે આવા કાચ તમે ડ્રેસમાં, બ્લાઉઝમાં કરી શકો. હવે આપણે અહીંયા સોય કાઢી. હવે આપણે બીજો રાઉન્ડ શરૂ કરી દઈશું. અહીંયા આપણે નીચેથી સોય કાઢવાની છે, આ પેલા દોરાની નીચેથી, અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. અહીંયા અહીંયા આપણે નીચે નાખી દીધી. આવી રીતે આપણો બીજો રાઉન્ડ પણ શરૂ થઈ ગયો છે. હવે આપણે આ બાજુ પાછો સોય કાઢી નાખીશું. આવી રીતે અહીંયા સોય બાજુમાંથી ન જ કાઢવાની, આ પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે. આવી રીતે અહીંયાથી સોય કાઢી લીધી અને આપણે દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. અને અહીંયા ઉપર જ રહેવા દેવાનો છે અને નીચે સોય કાઢી નાખવાની છે. આપણો બીજો રાઉન્ડ શરૂ છે. અને હવે આ બાજુથી સોય નાખી અને પેલા દોરાની નીચેથી કાઢવાની છે. हिंदी में सीखने वालों के लिए अलग से चैनल बनाई हुई है, કમેન્ટ કીજીએ, લિંક ભેજ દૂંગી. આવી રીતે આપણો અહીંયા બીજો રાઉન્ડ પૂરો થઈ ગયો છે. જો હવે અહીંયાથી આપણે ત્રીજો રાઉન્ડ શરૂ કરીશું. આવી રીતે અહીંયા સોય નાખી અને આપણે પેલો દોરો નહીં, બીજા દોરાની નીચેથી કાઢવાની છે અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. અહીંયા પેલો મૂકી અને બીજાની નીચેથી કાઢવાની છે આવી રીતે. અહીંયા દોરો આપણે નીચે કાપડમાંથી સોય કાઢી નાખીશું, આ બાજુ કાઢી લઈશું. હવે આમાં આપણે પેલો મૂકી અને વચ્ચેના દોરામાં નાખવાની છે, બીજામાં ત્રીજાની ઉપર થઈને આપણે આ બાજુ આવી જવાનું છે. આમાં આપણે પેલો મૂકી અને બીજાની નીચેથી કાઢવાની છે આવી રીતે. અને અહીંયા નીચે સોય કાઢી નાખીશું. આપણો ત્રીજો રાઉન્ડ શરૂ છે. આવી રીતે આપણે ત્રણેય રાઉન્ડ પૂરા કરી લેશું. હવે આમાં પેલો મૂકી દીધો અને આ બીજાની નીચેથી કાઢીશું આવી રીતે. હવે અહીંયા પેલાની નીચેથી કાઢીશું અને બીજો મૂકી દઈશું અને ત્રીજાની નીચેથી કાઢીશું આવી રીતે. અહીંયા સોય નીચે આપણે કાઢી નાખશું એટલે આપણા ત્રણેય રાઉન્ડ પૂરા થઈ જશે. જો આપણા ત્રણેય રાઉન્ડ પૂરા થઈ ગયા છે. હવે આપણે બંધાઈ ગયો છે. હવે આની અંદર આપણે હાલવાનું છે. આપણે અહીંયા સોય કાઢી નાખીશું આવી રીતે અને આપણે પેલો દોરો મૂકી દેવાનો છે અને બીજાની નીચેથી કાઢવાનો છે આવી રીતે. સોય કાઢી અને પછી આપણે આ પેલા દોરાની નીચેથી બીજો મૂકી દેવાનો અને ત્રીજાની નીચેથી કાઢી લેવાની છે. આવી રીતે આપણે એની નીચેથી કાઢી લીધી. હવે આપણે પેલો મૂકી અને બીજાની નીચેથી કાઢવાની છે. આવી રીતે આપણે રાઉન્ડ કરતા જવાના છે. બહુ ખેંચવાનું નથી, બહુ ખેંચીશું તો એ ડિઝાઇન દેખાશે નહીં. આવી રીતે આપણે હાલતું જવાનું છે. એક મૂકીને એક, એક મૂકીને એમ, એવી રીતે આપણે હાલી જવાનું છે. આવી રીતે આપણે એક મૂકીને એક દોરો લઈને હાલતું જવાનું છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બધા નવા નવા વિડીયો આવતા રહેશે. આવી રીતે આપણે આખો કાસ બાંધી લેવાનો છે. એક મૂકીને એક દોરો લઈને આખા કાસમાં હાલી જવાનું છે. આવી રીતે આપણી એકદમ નવી ડિઝાઇન પડી જશે. જો આપણી એક બોર્ડર થઈ ગઈ છે, હવે આપણે બીજી બોર્ડર કરવાની છે. એમાં પણ આપણે પેલો દોરો મૂકી દેવાનો અને બીજાની નીચેથી કાઢી લેવાનો છે. આવી રીતે આખો કાસ આપણે આવી રીતે જ બાંધવાનો છે. હવે પેલા દોરાની નીચેથી નાખવું, બીજો મૂકી દેવાનો અને ત્રીજાની નીચેથી નાખવાનો. આવી રીતે આપણે આખા કાસમાં આંટી પાડી લેવાની છે. એક મૂકીને એક દોરાની નીચેથી આપણે હાલતું જવાનું છે. આવી રીતે બાજુ બાજુમાં આંટી લેતી જવાની છે અને આવી રીતે જો અહીંયા સોઈ નાખી, બીજો મૂકી દીધો અને ત્રીજામાં સોઈ નાખી. નવરાત્રિ આવે છે તો નવા નવા કાચ આપણી ચેનલમાં બહુ બધા છે, બધા શીખજો અને તમારા માટે નેકલેસ બનાવજો, ઇયરિંગ્સ બનાવજો નવી નવી ડિઝાઇનમાં. હવે આપણે પેલો મૂકીને બીજાની નીચેથી નાખવાનો છે. આવી રીતે આપણે ફરતું હાલતું જવાનું છે. એકદમ દોરો ટાઈટ ખેંચી નહીં લેવાનો, ન કરવાનો છે. આખો કાસ આવી રીતના આપણે બાંધી લેવાનો છે. આવી રીતે જો આપણે અહીંયાથી હવે દોરામાં સોય કાઢી નાખવાની છે અને આવી રીતે પાછા વચ્ચેના દોરામાં નાખી દેવાની છે, એટલે આપણો આખો કાસ પૂરો થઈ જશે. અને આવી રીતના આમ અહીંયા અંગૂઠો રાખી દેવાનો થોડો, એટલે આપણો દોરો થોડો ખેંચાય નહીં. આવી રીતે પેલા દોરામાંથી નાખ્યું, બીજો મૂકી અને ત્રીજામાં નાખી દેવાનું છે. જો આપણે એકદમ જોરથી ખેંચી લો પરોણી એટલે દોરો આપણો ખેંચાઈ જાય. એટલે આવી રીતના આમ અંગૂઠો રાખી દેવાનો દોરા ઉપર, એટલે ધીરે ધીરે દોરો આપણો હાલતો જાય. આપણો સરસ મજાનો કાસ પૂરો થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો, આપણે આ છેલ્લો ટાંકો છે, અહીંયાથી આપણે કાઢી લેશું. ને હજી એકવાર આપણે હાલી જઈએ એટલે ખાલું ક્યાંય દેખાય નહીં. એટલે તમને ખાલું લાગતું હોય તો તમારે પાછું એકવાર હાલી જવાનું. અહીંયા આપણે આમ આવી રીતના અંગૂઠો રાખી અને દોરો ખેંચવાનો છે. અને હવે આપણે અહીંયા નીચે સોય નાખી દેવાની છે આવી રીતે. જો આપણો એકદમ સરસ મજાનો કાસ આખો બાંધી દીધો અને અંદર હાલી ગયા છીએ. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.